હમણાં બે ગાડીવાળા હામા હામે આવી ગયા, રસ્તો હોકડો હતો તો એ બેથી હંગાત નીકળાય એવું નહોતું. તો પેલા લાઇટ મારી સામે વાળે તો આ નો ઊભો રહ્યો. પછી કે એ ઊભો, મેં લાઇટ મારી તને નહોતું કીધું મને નીકળી જવા દે? પેલો કે મેં વાઇપર મારીને ના નહોતું કીધું? હવે થોડીક વાર ઊભો. આ તું ના સમજો એમાં મારે હું લેવા દેવા એમ. આ કરે કરે આ માણસો છે ને ગજબના છે. અમારા ગામડા ગામમાં એક જી બાઈ કરીને બાય હતા, એમના ધણી ગુજરી ગયા. એટલે અડધું ગામ ભેગું થયું, જી બાઈ તમારા ધણી કેમ ના ગુજરી ગયા? હવે જી બાઈ રડતા રડતા કહેતા હતા, એમના વખાણ કરતા હતા, ગાળો ફોડતા હતા, ખબર ન પડે. એ રડતા રડતા કહેતા હતા, તારા કાકા એટલે કાકા 14 દાડે નાતા પણ કોઈ દાડ ગંધાતા નહીં, આખું ગોમ એમને વીર ગંધેશ્વર કહેતું. તારા કાકા એટલે કાકા અંગ્રેજી મોત માનતા જ નહીં, દેશી એટલે દેશી. આમાં પોટલીઓ વાળાને ખબર પડી જાય. તારા કાકા એટલે કાકા પીધા પછી એકની એક ગટર મેં પડતા જ નહીં, કાયમ ગટર બદલી નાખતા. પીધા પછી ગમે તેની મોટરસાયકલ ઉઠાઈ લાવતા, એમને મારું તારું ના આવડે, બધુંય આપણું. તારા કાકા એટલે કાકા મારે કે જીવે, મેં કીધું હા, મને કે મારે મૂરો ખાવો, હવારના પોરમાં મૂરો કઈથી લાવું? હું તો ફરિયામ ગયેલી કંચન મૂરો લાવી, તમારી બેન મૂરો ખાવો. કંચન કે અહીંયા ગોખલામ પડ્યો લેજા. હું તો મૂરો લાવીને સમારીને એમને આલ્યો. થોડીક વાર રન મારી કે જીવી, મેં કીધું હા, મને કે મોઢામાં ચેકણું ચેકણું લાગે. થોડીક વાર રન જોયું તો મૂરાન બદલે મીણબત્તી સમારેલી. મારી કે જીવી, મેં કીધું હા, મને કે માથું બહુ દુખે, કપારે બોમ્બ ઘસ્યાલ. હું તો વહેલી વહેલી ઘરમાં જઈને કબાટમાં બોમ્બ ગોતી લાવી, એ એમના કપારે ઘસી. થોડીક વાર રન મારી કે જીવી, મેં કીધું હા, મને કે કપારે કીડીઓ ફરત. થોડીક વાર રન જોયું તો બોમ્બને બદલે ગોર ઘસેલો. મને કે જીવી, મેં કીધું હા, મને કે બેટરી માર, અને મેં છુટ્ટી મારી, એ મરી ગયાનું જીવી. ભાઈ ભાઈ અદ્ભુત આ જિંદગી, અદ્ભુત આ માણસનો દેહ. એક થવામાં મજા, તમે એક નહીં થાવ ત્યાં સુધી કોઈ કાર્ય ન કરી શકો. હંમેશા એક રહેવું. તમે જોજો, આ શરીરની રચનામાં 5 આંગળીઓ, 4 આંગળીઓને એક અંગૂઠો ભેગા જ હોય. એક દિવસ આ આંગળીઓનો અંગૂઠાનો ઝઘડો થયો. આંગળીઓ અંગૂઠાને કે તું આજથી અમારે ભેગો નહીં. અંગૂઠો કે અત્યાર સુધી ભેગા રહ્યા શું થયું? આંગળીઓ કે તું ભેગો નહીં એટલે નહીં. અંગૂઠો કે કેમ? આંગળીઓ કે કોઈક રસ્તો ભૂલ્યો કે તમે માર્ગ બતાવીએ. બીજી આંગળી કે અમે માળા કરવામાં કામ લાગીએ. ત્રીજી આંગળી કે અમે તિલક કરવામાં કામ લાગીએ. ચોથી આંગળી કે કૃષ્ણ ભગવાને જેદી પર્વત ઉઠાવ્યો તેથી અમારો ઉપયોગ કરેલો અને અંગૂઠો જેમાં એમાં ના પાડે, આજથી તું અમારે ભેગો નહીં. અંગૂઠો કે કશો વાંધો નહીં, આજથી આપણે જુદા થઈ જાય, પણ એક કામ કરો, આજ મારે ઘેર જમવાનું બનાવો, જમીન છૂટા થઈ. આંગળીઓ કે જમવાનું બનાવતો હોય તો શું વાંધો? અંગૂઠાને ઘેર જમવાનું બનાવ્યું, અંગૂઠાએ આંગળીઓ લાઈનમાં જમવા બેહાડી. પહેલો જ કહાર પીરસ્યો, મેં ઘી નાખી, ખાંડ નાખી. આંગળીઓને કે ચોરો.
બીજી આંગળી બોલી, આ ત્રીજી ના કહેતી હતી. હું તો કહેતી હતી અંગૂઠો આપણા ભેગો જ ખરો. અંગૂઠો કે આવું ના આવું, આવું તો એક શરત, મહત્વના દસ્તાવેજમાં આપણું જ ચાલે. આ તારના અંગૂઠા આવ્યા. હા, ખરેખર એક થાવ ને મજાનું છે. જ્યાં સુધી તમે એક નહીં થાવ ત્યાં સુધી આવું કાર્ય ન કરી શકો. આ તો હતા ટીવીનું મનોરંજન. બાકી પહેલાં રેડિયામાં જે સમાચાર આવતા ભૂકા કાઢી નાખે. આ ટીવીના સમાચારમાં તમે જોજો, એકલા જોતા હોય તો કોરોનાના જ સમાચાર આવે. અમદાવાદમાં 4 લાખ, આપણા દેશમાં આટલા કોરોનાના કેસ, ટેન્શનવાળી વાત. અને જોડે બાપા બેઠા હોય તો સમાચારમાં આવે, રિક્ષાવાળાનો છોકરો આઈએસઆઈ બન્યો, પાણીપુરીવાળાનો છોકરો કલેક્ટર બન્યો. બાપા આપણા સામું જોવે, બોલો. આ ટીવીવાળા મોટા માણસના સમાચાર સારા બતાવે. અમિતાભ બચ્ચન બીમાર હોય તો અઠવાડિયું એ જ ચાલે. અમિતાભ બચ્ચન મોસમને કારણે હમણાં બીમાર થયા છે. કદાચ બીજી દિવસ પાહું ફેરવે તો સમાચારમાં આવે, અમિતાભ બચ્ચન હમણાં હમણાં જમણી બાજુ પાહું ફેરવ્યું છે. તો અમારે શું લેવા દેવા? કદાચ એને નાકમાં લેટ આવે ને તોય બતાવે, શરદીના કારણે અમિતાભ બચ્ચનના નાકમાં લેટ પધાર્યા છે, પાછા પધાર્યા આવે. આ ટીવીવાળા વેડ એવી આવે, વિમલ પાન મસાલા દાને દાને મેં કેસર કા દમ, ના ખાયા નહીં હા હું ના હમ. આમાં આપણે શું સમજવું? આ રેડિયાની મજા હતી. પહેલાં જે સમાચાર આવતા આનંદ આવી જાય. આકાશવાણી હાસ્યમાં એક સમાચાર તમને સંભળાવો, આનંદ આવી જાય ભલા માણસ, કે આકાશવાણી અમદાવાદ રેડિયો રજૂ કરે છે આજના સમાચાર. આ સમાચાર સાચા તો નથી પરંતુ ખોટા પણ નથી. અમદાવાદ અને મુંબઈ વચ્ચે દોડનું ટ્રેનનું એન્જિન અચાનક બાજરીના ખેતરમાં ઘૂસી ગયું હતું અને બાજરીના ડુંડા ચણવા લાગ્યું હતું. દરેક પેસેન્જર ગભરાઈ ગયા હતા. ત્યારે એક પાડાએ પોતાનું બહાદુર પાર્યો કરતા દરેક પેસેન્જરે અમદાવાદ સુરક્ષિત કર્યા છે. રેલવેના અધિકારીએ પાડાના બહાદુરીને બિરદાવતા એમ જણાવ્યું હતું કે દર 5 કિલોમીટરના અંતરે એક એક પાડો એનાયત કરવામાં આવશે. પાડાઓની ભરતી જાન્યુઆરી મહિનામાં કરવામાં આવશે. Tin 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 tin. તમારા બાળકને તંદુરસ્ત રાખવા માટે દરરોજ એક ભમરિયા મધની મોક કરડાવો. રાત્રે જો તમને મચ્છર સુવા દેતું ન હોય તો મચ્છર સૂઈ જાય પછી તમે સુવાનું રાખો. આમાં આપણે હું લડી લેવું? આ હોટલમાં આપણે જાવીએ તો એટલો આનંદ હોય. એક હોટલ પછી કોઈનું બેહણામ તમે જાજો, કેટલી ડિસિપ્લિન સાહેબ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ એક જગ્યાએ બેહણા મૂક્યો ને તો એ બધા કહેતા જય શ્રી કૃષ્ણ, બાપા કેમ કરતા ગુજરી ગયા? એક જણો કે આમ તો કાંઈ નહોતું, બાપા સવારમાં ખેતરે જવા નીકળ્યા, વચ્ચે હાઈવે રોડ આવ્યો, આ બધું ટેમ્પો આવ્યું, આ બધું ટ્રક આવ્યું, એટલે આમ 4 જણા આવ્યા. જય શ્રી કૃષ્ણ બાપાનું શું હતું? આમ તો કાંઈ નહોતું. સવારમાં વહેલા ઉઠ્યા, ખેતરે જવા નીકળ્યા, વચ્ચે હાઈવે રોડ આવ્યો, આ બધું ટેમ્પો આવ્યું, આ બધું ટ્રક આવ્યું, એટલે આમ 5 જણા. જય શ્રી કૃષ્ણ બાપાનું હતું? આમ તો કાંઈ નહોતું. સવારમાં વહેલા ઉઠ્યા, ખેતરે જવા નીકળ્યા, વચ્ચે હાઈવે રોડ આવ્યો, આ બધું ટેમ્પો આવ્યું, આ બધું ટ્રક આવ્યું, એટલે આમ 3 જણા આવ્યા. જય શ્રી કૃષ્ણ બાપા કેમ કરતા ગુજરી? હે, એક્સિડન્ટ તો થવા દો.
જ્યાં સુધી એક્સિડન્ટ ના થાય તો સુધી બહાર બધાને ઊભા રાખો, અંદર કોઈને આવવા ન દે. હું 2.5 કલાક બેઠો, મને ખબર ના પડી બાપા કેમના ગુજરી ગયા હતા. હા, મારી જોડે એક જણો આવ્યો ને, એને મેં 200 રૂપિયા આપ્યા. મેં કીધું પાકું જાણીને આવજે બાપાને એક્સિડન્ટ કેમનો થયો હતો. એ આજે 7 વાગે આવ્યો. એટલે મેં કીધું બાપાને એક્સિડન્ટ કેમ ન થતો? મને કે હું બીજાને 500 આપીને આવ્યો. 7 વર્ષ થયા, હજુ ખબર નથી પડતી બાપાને એક્સિડન્ટ કેમ ન થયો તો. હા, અને અમુક માણસ તો લોબી લોબી જ વાત કરતા હોય, અમુક માણસને પહોંચાય જ નહીં. અમુક માણસ એટલી લોબી વાત કર્યો, હા જવા દે. અને અમુકને ટેવ એવી લોબી લોબી જ વાતું કરે. કાકાએ ચોરી કરી હતી, વકીલ સાહેબે પૂછ્યું કાકા તમે ચોરી કરી હતી? કાકા અહીંથી જાઓ 4 રસ્તા, પહેલો નહીં બીજો નહીં ત્રીજો નહીં ચોથો, ચોથા રસ્તે જાઓ 4 ગલી, પહેલી નહીં બીજી નહીં ત્રીજી નહીં ચોથી, ચોથી ગલીમાં 4 ગંડારા, પહેલું નહીં બીજું નહીં ત્રીજું નહીં ચોથું, ચોથા ગંડારે 4 રોડ, પહેલો નહીં બીજો નહીં ત્રીજો નહીં ચોથો, ચોથા રોડે 4 સોસાયટી, પહેલી નહીં બીજી નહીં ત્રીજી નહીં ચોથી, ચોથી સોસાયટી 4 માળ, પહેલો નહીં બીજો નહીં ત્રીજો નહીં ચોથો, ચોથા માળે 4 ઓરડા, પહેલો નહીં બીજો નહીં ત્રીજો નહીં ચોથો, ચોથા ઓરડામાં ચાર ચાર તિજોરી, પહેલી નહીં બીજી નહીં ત્રીજી નહીં ચોથી, ચોથી તિજોરીમાં 4 ખોના, પહેલું નહીં બીજું નહીં ત્રીજું નહીં ચોથા ખોનામાં બાનો ફોટો, એના આમ ખાઈને કહું મેં ચોરી નહીં કરી. વકીલ 4 મહિનાની રજા લઈને ગયા. હા હા, ખરેખર એક જણા ફોંસીની સજા થઈ. એટલે જજ સાહેબ કીધું તને ફોંસીની સજા થાય, તારી છેલ્લી ઈચ્છા શું? તો કે સાહેબ એક કામ કરો, એક વખત મારા કરતાં તમે લટકી જાઓ. હા બોલ. હા ખરેખર હમણાં તો એક જણા પુસ્તકાલય ગામમાં હોય ને, એક ચોપડી લેવા ગયો, મને ચોપડી આપો, કઈ જુએ? તો કે આપઘાત કરવાની ચોપડી આપો. તો કે પાછી આપવા કોણ આવશે? હા ખરેખર આને લડી જ ન લેવાય. આ માણસ છે ને મેં કીધું ને અદ્ભુત છે. આમ આપણો ગાવાનો વિષય નહીં. એક જગ્યાએ મારો કાર્યક્રમ, એક ભાઈ એ નરેન્દ્ર તું ગા. મેં કીધું રહેવા દે, મને નથી આવડતું, આ હાર્મોનિયમમાં મને ઊંચું પડે. તો કે નીચે બેસી જા. એટલે આને હું સમજાવું શું ઊંચો પડે છે. તોય મેં ગાયું. મેં કે મને કે હેમંત ચૌહાણના અવાજમાં રંગા અને રંગમાં ગા. મેં કીધું ભાઈ રહેવા દે. અરે ગા. તો મેં ગાયું, મેં કે રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, વન્સ મોર, 5 વખત વન્સ મોર. મેં કીધું બધા કલાકાર મિત્રો બાકી છે, તમે મને હેમંત ચૌહાણના અવાજમાં સાંભળ્યું એ બદલ આભાર. હવે આગળના કલાકારને રજૂ. મને કે નહીં, જ્યાં સુધી હેમંત ચૌહાણનો અવાજ ના નીકળે ને તો લગીન ગા. બોલો, પછી ખબર પડી ખોટો ફસાઈ ગયો છું. તે આપણા દેશની મજા છે. આ મુંબઈમાં જોજો તમે એટલી ભીડ હો, હા રહેવાનું આમ જમવાનું મળી જાય, રહેવાનું ન મળે. તો મારો પ્રોગ્રામ પતે ને રાતે એક ભાઈને મેં કીધું, તું મારો ભાઈબંધ છે, આજનો દી તારે ઘેર રોકાવ. મને કે ભાઈ જગ્યા જ નથી, મારા છોકરા નીચે હું જાય, તું કઈ હુઈ રે? મેં કીધું ભાઈ 2 કલાક ખાલી હુવા દે. મને કે સારું તમે ઘેર આવો. એને ઘેર ગયો તો એને છોકરાને સાલે બોધીને ખૂટીએ લટકાવી દીધો. મને કે તમે અહીં હુઈ જાઓ. હું હુઈ ગયો. આપણે ઉજાગરાવાળા માણસ, સવારે 8 વાગે ઉઠ્યો ને તો હું લટકતો તો ખૂટીએ. મેં કીધું ભાઈ આવું કેમ કર્યું? કે તમે હુઈ ગયા ને બીજા મહેમાન આવ્યા. એક જણો ગામમાં આવીને કહેતો આ તો હાથીના ટાટિયા ભાગી નાખ્યા, સિંહના ટાટિયા ભાગી નાખ્યા, વાઘના ટાટિયા ભાગી નાખ્યા. મેં પછી શું થયું? મને કે રમકડો દુકાનવાળે બહુ માર્યું.
બોલો, કોઈ ભાગીને આવે ખબર નથી પડતી સાહેબ. પણ રણે ચડ્યા, રણ યુદ્ધે ચડ્યા, એમાં ફોગટિયા કઈ ફાવ્યા નથી. અરે પીધા છે દૂધડા અમે સિંહણ ના કઈ બોટલના દૂધડા પીધા નથી. એવો દ્વાર મળ્યો છે. આ ભારત દેશની ભૂમિ મને તમને મળી છે ને એનો આનંદ હોય સાહેબ. આ હમણાં એક ભારતવાળો, એક અમેરિકાવાળો, એક ઇંગ્લેન્ડવાળો, ત્રણ જણા આપણા દેશમાં ફરતા હતા. તો અમેરિકાવાળાને ઇંગ્લેન્ડવાળાને નક્કી કર્યું ભારતવાળાને ગોટે ચડાવીએ. હવે આપણા દેશનો માણસ કોઈ ગોટે ચડે ભલા માણસ? તે છતાં એને કીધું ને તો કશું વાંધો નહીં, આપણા ટ્રેનમાં કે ચાલો ટ્રેનમાં જ આવીએ. તો ઇંગ્લેન્ડવાળા અમેરિકાએ કીધું કે ભારતવાળા તું ટિકિટ ન લેતો, ટિકિટ અમે લઈ લઈશું. ભારતવાળો કે તો બહુ સારી વાત. પણ ઇંગ્લેન્ડ અમેરિકાએ ટિકિટ જ ન લીધી. જેવા રેલવે સ્ટેશન ઉપડે ને ટીટીએ પકડે, ટિકિટ ટકા નથી, તો કે ત્રણ જેલમાં પૂરી દો. આપણે ભારત તો કે જેલમાં નહીં, જાહેરમાં સજા કરો, બધાને ખબર પડે. તો કે હું સજા કરવી? તો કે ત્રણ જાહેરમાં 70 70 દંડા મારો. પેલો વારો કોનો? તો કે અમેરિકાવાળાનો લ્યો. અમેરિકા કે તને 70 દંડા મારવા, તારે બચાવમાં કે કેવું? તો કે હા, મને આગળ 4 તકિયા બધો, પાછળ 4 તકિયા બધો, પછી 70 દંડા મારો. અમેરિકાના આગળ 4 તકિયા પાછળ 70 દંડા માર્યા. પછી ઇંગ્લેન્ડ વાળાનો વારો હતા ને, તો કે મને આગળ 5 તકિયા બધો, પાછળ 5 તકિયા બધો, પછી 70 દંડા મારો. ઇંગ્લેન્ડ વાળાને આગળ 4 તકિયા પાછળ 4 તકિયા, 70 દંડા માર્યા. ભારત વાળાને કે તને, તો કે આગળ અમેરિકા વાળાને બધો, પાછળ ઇંગ્લેન્ડ વાળાને બધો, તમે તમારા 1000 દંડા મારો. આ દેશની ધરાનો માણસ કે પાછો ન પડે બરાબર. આ ભારત દેશનો માણસ છે એટલી બુદ્ધિશાળી, આ ભૂગા કાઢી નાખે, વાત ન થાય. આ ખરેખર હમણાં સ્કૂલની અંદર પ્રિન્સિપાલ સાહેબ ગરમ થઈ ગયા. આ રજિસ્ટરમાં લોબી લાવી સહી કોણ કરે છે? ટૂંકમાં નામ લખો, મગનભાઈ રમણભાઈ પટેલ, તો મ ર પ, ટૂંકમાં લખો. કેટલા રજિસ્ટર બગડે? એક બેન કે મારાથી એવું ન થાય. તો કે કેમ? તો કે મારું નામ તો જુઓ, જાનકીબેન જનકભાઈ રૂવાડા. જા જરૂર. સાહેબ કે એક કામ કરો, તમે ખાલી ટબ જ દોરી દેજો, અમે સમજી જઈશું આ તમારી જ સહી છે એમ. આ ખરેખર માણસ છે ને ગજબ ને. હમણાં સુરતની અંદર પૂર આવ્યું, એમાં બધું બધાનું તણાતું, કોકના ઢોરા તણાયા, કોકના મકાન, કોકની ગાડી. પેલા સરકારી કચેરીમાંથી બધા નોંધવા આવ્યો તમારું શું તણાયું. એક બેન કે મારા ઘરવાળા તણાઈ ગયા. તો કે બેન કેવા હતા? કે સુંદર મજાની બે આંખો, સુંદર મજાના બે કાન, રંગે ગોરા. એન બેન પણ કે ખોટું કઈ બોલો, તારો પતિ કદરૂપો હતો. તો કે એ હારો ખોલાવે તને શું વાંધો પડે? બોલો, બદલતા વાહનનો લાગે આ જિંદગીને, જિંદગી છે આ કામની. આ માણસની જિંદગી મળી છે ને, કારણ કે માણસ જન્મે છે અને મરે છે ત્યાં સુધી આખી જિંદગી આટા જ મારતો હોય. અમારો કવિ એમ લખે કે જન્મ્યો ત્યારે માદો જન્મ્યો હોસ્પિટલના આટા, ટીચર ઉપર પીપી કીધી નર્સને મુજે ડાટા, 2 વર્ષનો મોડ થયો ત્યાં બાલ મંદિરના આટા, બેનને ભૂલમાં મમ્મી કીધું ચંપલ માર્યું બાટા, 5 વર્ષનો મોડ થયો ત્યાં ભણવા માટે સ્કૂલે સ્કૂલે આટા, જેમ તેમ કરીને મોટો થયો તો કોલેજના એડમિશન માટે કોલેજે કોલેજે આટા, જેમ તેમ કરીને લગ્ન માટે છોકરી જોવા આટા, જેમ તેમ કરીને લગ્ન કર્યું તો કે લેણી હાથના આટા, છોકરા થયા 4 પણ એક કઈ નતા આટા. અને માણસ જ્યારે મરે ને ત્યારે છોકરો પાંચ પ્રદક્ષિણા કરે ત્યારે પડી પડી લાશ એટલું બોલે કે આખી જિંદગી આટા મારી મોડ હવે હું પોડ્યો છું, આખી જિંદગી આટા મારી મોડ હવે હું પોડ્યો છું. ભણના દીકરા ટૂંકું કરો, કા મારો ફરતે આટા, કા મારો ફરતે આટા. આમ માણસ જન્મે જ છે, મરે છે ત્યાં સુધી આખી જિંદગી આટા જ મારતો હોય, પણ માણસનો સ્વભાવ એવો છે. હા ખરેખર તમે અમુક માણસ તો એટલા બધા ગરમ હોય. હા, અમારા ગામમાં એક ડૉક્ટર સાહેબ બહુ ગરમ, હા, ઈલાજ ન કરે, ખાલી શિખામણના જ રૂપિયા લે. એક જણો આવ્યો ને તો કહેતો હતો, સાહેબ સાહેબ મને આમ રિક્ષામાં બેહો ને તો તકલીફ. હું કામ રિક્ષામાં બેહે, બસમાં બેહો, છગડામાં બેહો, લાય રૂપિયા 300. બીજું આવ્યું, સાહેબ મારી સામે કોઈક હોય ને તો મને મારવાનું મારી જ લેવાય. તે ડૉક્ટર સાહેબને ચાર પાવડા મારી ગયો. બોલ. આ કરે અમુક તો ગજબ રા સાહેબ. આ એક ડોક્ટર બે જણા નવરા બેઠા કંઈક ધંધો કરીએ, તો કે હું ધંધો કરીએ? તો કે કંઈક તો ધંધો કરવો પડે ને મોંઘવારી. તો કે હું ધંધો કરું? તો કે દવાખાનું ખોલીએ, દરેક દર્દને ઈલાજ થશે, ઈલાજ ના થાય ને તો ડબલ રૂપિયા આપશું. તો એક જણા 200 રૂપિયા મૂક્યા. હું તકલીફ છે? તો કે જીભમાં કશો સ્વાદ ન થતો. આમ જોડે કે 22 નંબરના બોટલમાંથી ડાટો ભાઈને દવા પી દે. ડાટો ભાઈને દવા આપીને તો પેલો કે પેટ્રોલ છે, જો સ્વાદ આવી ગયો ને, લાવ રૂપિયા 200. બોલો પેલો કે આ તો ખોટા પડી ગયા. બીજે દિવસ આવ્યો, સાહેબ મારી બીજી તકલીફ છે. હું તકલીફ છે? તો કે મને કંઈ યાદ નથી રહેતું. એ 22 નંબરના બોટલમાંથી ડાટો ભાઈને દવા લાવ. તો કે એ તો પેટ્રોલ છે, જો યાદ આવી ગયું ને, લાવ રૂપિયા 200. આ કરે કે માણસ તો ગજબ, માણસની બુદ્ધિ તો તમે તો માણસે જે બુદ્ધિ વાપરી સાહેબ, કેવા બુદ્ધિના ગાડિયા. એક જણો તો આમ આમ રાડો પાડતો હતો, અક્કલની પડીકી લે લો 10 રૂપિયા. મને એમ થયું કે અક્કલ મળતી હશે. મેં પડીકી લીધી, આમ કઈ ચાખી તો દરેલી ખાંડ હતી. મેં ભાઈ આ તો દરેલી ખોડ છે, જો અક્કલ આવી ગઈ ને. બોલા આવા ધંધા કરે બેઠા બેઠા. એક જણો તો આંખો બંધ કરીને અરીસા સામે ઊભેલો. એટલે મેં આંખો બંધ કરીને અરીસા સામે કેમ ઊભો? મને કે એવું જો ઊંઘી જવતા કેવો લાગો છો, બહુ રૂપાળો લાગે. આ કરે કે એક જણો ચાલુ કંપનીમાં તો નોકરી કરતો હતો ને એથી વાળ કપાવા ગતો હતો. સાહેબ કે કઈ ગયો હતો? તો કે વાળ કપાવા. તો કે ચાલુ કંપની? તો કે વધ્યા હતા અહીંયા જ સાહેબ. તો કે ઘેર નહીં વધતા? તો કે રવા દીધા નહીં, બધા ઘેર વધ્યા હતા સાહેબ. હા ખરેખર મારા ગામમાં મિતેશ પારેખ મારો ખાસ ભાઈબંધ, એના કેબીને હું બેઠેલો અને આવો શિયાળાનો દિવસ, હું બેઠેલો ને આગળ નામ દાઢી કરતો હતો. તે એક જણાને મૂછો સેટ કરતો, એને પાક્કી શરદી થયેલી હો. એણે જે માલ સામાન મૂક્યો પાછળના ચાર ભાગી ગયા. એણે બીજે દિવસ બોર્ડ માર્યું, જેને પાક્કી શરદી થઈ હોય એને દાઢી કરાવવા આવવું નહીં. હા ખરેખર એક જણા તો મને કહેતો, મને કે મૂછો રાખવાની. મેં કહા તો મને કાઢીને હાથમાં આલી દીધી. મને કે લ્યો તમારે જો રાખવી હોય તો રાખજો.